દૈવી ભાવ એટલે એનો અર્થ શું? આ જગતમાંથી છૂટી અને ભગવાન પાસે જવાની ઈચ્છા.
ભગવાન ભગવાન
અને આસુરી ભાવનો અર્થ શું?
કે આ લોકમાં
નિયમ ધર્મમાંથી છૂટી અને જેટલા ઝંપડાવી એટલું ફાયદો, એ આસુરી ભાવ.
વિષય ભોગવો.
નિયમ ધર્મ જોઈએ નહીં, એમાંથી છૂટી જવું છે. અને જેટલા જગતમાં ઝંપલાવવાની ઈચ્છા હોય વધારે, એ આસુરી ભાવ છે. એટલે હવે એની પાસે કદાચ ને પૂર્વ જન્મના કર્મને અનુસારે એનામાં સારા ગુણ હોય, સારી વિદ્યા હોય, સારી સંપત્તિ હોય, સારું શરીર તગડા જેવું હોય, એટલે એ ભગવાનને રસ્તે હાલી જાય એવું ન હોય. એનો જીવ કેવો છે? મુમુક્ષુ છે, દૈવી છે, તો કાંઈ ન હોય તો હાલે, કાંઈ કરતા કાંઈ ન હોય, સગવડતા ન હોય, અમુકની અગવડતા હોય તોય હાલે. અને ઓલાને બધું હોય તોય ન હાલે. અને જીવની ઉપર છે. મારે દૈવી ને ઓલો આ બે વાલા કીધા, દૈવી ને આસુરી. એનો થોડોક હેલો અર્થ લઈ તો મુમુક્ષુ ને બુભુક્ષુ. જેના જીવમાં ખ્વાહિશ છે કે છૂટવું છે, તો એને ગમે એવું હોય તો વિપરીત પરિસ્થિતિ હોય તો એને છૂટવાની જ ઈચ્છા થાય, અને સારું મળ્યું હોય તો એ છૂટવાની ઈચ્છા થાય. અને જેને બુભુક્ષુતા છે માલિપા કે કોઈ પણ વાતે ભોગવી જ લેવું છે, ન મળે તોય ભોગવી લેવું છે, એને કદાચ ને મળ્યું હોય આ તો એ કઈ મિનિંગ નથી, ન મળે તો કઈ મિનિંગ નથી. એની ઉપર આધાર છે, એનામાં શું છે, મુમુક્ષુતા છે કે બુભુક્ષુતા છે? ભોગવી લેવાની માલિપા ઓલી ઈરાદો છે કે છૂટી જવાનો ઈરાદો છે? એની કેટલું માણાની પાસે છે અને કેવો શક્તિશાળી છે અને કેવો બુદ્ધિશાળી છે અને કેવો ગુણવાન છે અને કેવો આવડત વાળો છે અને કેટલો પૈસા વાળો છે એની ઉપર આધાર છે.
પછી શુકમુનિએ પૂછ્યું છે, દૈવી ને આસુરી જીવ હોય તે કેમ જાણ્યામાં આવે?
આ મુમુક્ષુ છે અને આ બુભુક્ષુ છે એ કેમ જાણે મારે? અને છૂટવાની ઈચ્છા છે અને છૂટવાની ઈચ્છા નથી એ કેમ ખબર પડે? બધા તો આમ કે મોઢે તો હરખા બધા હરખું સવારમાં ધોઈને જ બેઠા હોય, કેમ ખબર પડે?
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, દૈવી જીવ હોય તેને કામ, ક્રોધ, લોભાદિક દોષ હોય તે ભૂંડા દેશ કાળાદિકને યોગ્ય કરીને હોય.
મોક્ષ હોતે ક્યારેક સપડાઈ ગયો હોય, પણ એને ચાન્સ મળે એટલે તરત જ મુમુક્ષુ જાગી જાય. ચાન્સ મળે ને તો એ ન જાગે તો એનો અર્થ એવો છે કે મેં ખોટ છે. ચાન્સ ન હોય તો બધા હરખા હોય, મુમુક્ષુ ને બુભુક્ષુ બધા હરખા હોય, હવ દબાકા મારતા હોય. પણ એને જો છૂટવાનો ચાન્સ મળે તો એ ગમે એવી પરિસ્થિતિમાં છૂટી જાય. અને બુભુક્ષુને ભોગનો ચાન્સ મળે તો બધું છોડીને ફફાકો મારી દે, બધું છોડી. એટલે ચાન્સમાં એનો દૈવી ભાવ કે બોલો એમ એ કેવો છે, અથવા તો વિપરીત પરિસ્થિતિ મળે ત્યારે ખબર પડે. સામાન્ય પરિસ્થિતિમાં ખબર ન પડે. સામાન્ય પરિસ્થિતિ હોય તો ન ખબર પડે. સત્સંગ મળે કે કુસંગ મળે તો કુસંગ મળે તો દૈવી જીવ હોય તો મૂંઝાઈ જાય, અને સત્સંગ મળે તો આસુરી જીવ હોય મૂંઝાઈ જાય કે આમાં તો આપણે શું કરશું.
દૈવી ને આસુરી જીવ હોય તે કેમ જાણવામાં આવે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, દૈવી જીવ હોય તેને કામ, ક્રોધ, લોભાદિક દોષ હોય તે ભૂંડા દેશકાળાદિકને યોગ્ય કરીને હોય. પછી સારા દેશકાળાદિકનો યોગ થાય તો થોડેક કાળે કરીને નાશ થઈ જાય. અને આસુરી જીવને જે કામ, ક્રોધ, લોભાદિક દોષ હોય તે કોઈ કાળે નાશ થાય નહીં. અને તેને એકવાર જો કંઈક કઠણ વચન કહ્યું હોય તો જીવે ત્યાં સુધી ભૂલે નહીં. અને તે આસુરી જીવ જો સત્સંગી થયો હોય તો સૌ કરતા સરસ હરિભક્ત જણાય. પણ જેમ
બધા કરતા હારો હરિભગત હોય. આસુરીમાં દંભો દર્પો અભિમાનશ્ચ એ ત્રણેય હોય. દંભ હોય, દર્પ હોય અને અભિમાન હોય. દર્પ અને અભિમાનમાં શું ફેર?
દર્પ એટલે ગર્વ,
અને અભિમાન એટલે
દર્પ એટલે હોય એનું થોડુંક વધારે.
ભોગનું અભિમાન. અમારે આવી ગાડી છે, હું એટલું ભણ્યો છું, હું બેઠો હોઉં તો બીજું આમ ન કરીએ કે. ભોગનું અભિમાન એને દર્પ કહેવાય, અને દેહાભિમાન એને અહંકાર કહેવાય. દંભ, દર્પ, અભિમાન, કુળ, આ તે એ બધા. એટલે હું તો અહીંયા હોતે ફરી આવ્યો છું, અહીંયા હોતે ફરી આવ્યો છું, આવું ખાઈ લીધું છે, આવું ભોગવી લીધું છે. અને સંપત્તિનું અભિમાન કહેવાય, ભોગનું દર્પ કહેવાય. જે ભોગવી લીધું છે એનો પોરા હોય એને દર્પ કહેવાય, અને સંપત્તિ નાન તે એ બધું હોય એને અભિમાન કહેવાય. અને એ બે ન હોય તો દંભ, દંભ દર્પ અભિમાન છે. એ આસુરીનું મુખ્ય લક્ષણ.
દર્પમાં અભિમાનમાં ખ્યાલ ન દર્પમાં અભિમાન.
વિષય ભોગનો પોરા એ દર્પ કહેવાય. વિષય ભોગનો પોરા એટલે હું બીજાને એ નથી મળતું, અમે ભોગવીએ છીએ, એ દર્પ કહેવાય. અને સાધન સંપત્તિનો યોગ્ય કરીને જે આમ કે હોલ્ડિંગ કરે છે, હું મારી પાસે એટલી ગાડીઓ છે ને આ છે ને તે છે ને એ બધું, તો એ અભિમાન કહેવાય. માલ મિલકતનું અભિમાન કહેવાય. ભોગ, વિષય ભોગનો જે દર્પ કહેવાય. વિષય ભોગમાં હું બધા કરતા ચડિયાતો છું એ દર્પ કહેવાય. માલ મિલકતમાં હું બધા કરતા ચડિયાતો છું એ અભિમાન કહેવાય.
અને તેને એકવાર જો કાંઈ કઠણ વચન કહ્યું હોય તો જીવે ત્યાં સુધી ભૂલે નહીં. અને તે
બધા કરતા હારા વર્તમાન પાળે એમ, બધા કરતા વર્તમાન હારા પાળે એમાં, કારણ કે ઓલાની છાંટ છે દંભ અને દર્પની, હારા દેખાડે હોતે અને એને વાહે રહેવું કોઈથી પોહાય નહીં, વાહે રહેવું કોઈથી પોહાય નહીં. જો ભગવાનની ઓલી લગ્ન લાગી ગઈ હોય તોય ન પોહાય, ને અભિમાનની લગ્ન લાગી ગઈ હોય તોય ન પોહાય. એટલે મહારાજ કીધું કે આ કોઈના હવ કરતા સરસ વર્તમાન પાડે. હારી કેટેગરીમાં રહે એવું નહીં, બધા કરતા એને આગળ આવવું પડે.
અને તેને એકવાર જો કાંઈ કઠણ વચન કહ્યું હોય તો જીવે ત્યાં સુધી ભૂલે નહીં.
પોતાની હારે હરીફાઈ કરવી એ દૈવી ભાવ છે, સાત્વિક ભાવ છે.
દૈવી ભાવ.
પોતાની હારે હરીફાઈ કરવી એટલે હું પોતાનું કંઈક વ્યક્તિત્વનું ઇમ્પ્રુવમેન્ટ કરવું, એમાં ચેન્જ કરવો, પોતા આપણા નબળા સ્વભાવ હોય તો એને ચેન્જ કરતા જવા, એને કંઈક ઇમ્પ્રુવમેન્ટ કરવું, એ દૈવી ભાવ છે. પણ બીજાની હારે હરીફાઈ કરવી એ રાજસ ભાવ કહેવાય. અને બીજાની હારે ઈર્ષા દેખાઈ કરવી એ તો તામસમાં વયો ગયો. એટલે આસુરી હોય એ તામસી ને રાજસી બે પ્રકૃતિ ધરાવતો હોય. ભોગાભિમાન છે, વિષયનું ભોગાભિમાન એ રાજસ છે, અને ઓલું બધું તામસ કહેવાય. એને વાહે રહેવું પોહાય નહીં કોઈ ક્યાંય,
અને તેને એકવાર જો કાંઈ કઠણ વચન કહ્યું હોય તો જીવે ત્યાં સુધી ભૂલે નહીં. અને તે આસુરી જીવ જો સત્સંગી થયો હોય તો સૌ કરતા સરસ હરિભક્ત જણાય. પણ જેમ ભાલ દેશમાં મોરે સમુદ્ર હતો તે કાંપ જમાઈને મીઠી પૃથ્વી થઈ છે, તે જ્યાં સુધી કાંપ હોય ત્યાં સુધી જો ખોદીએ તો પાણી મીઠું નિસરે, અને તેથી જે હેઠું ખોદીએ તો સમુદ્રના જેવું ખારું ઝેર પાણી નિસરે. તેમ આસુરી જીવ હોય તે હરિભક્ત થયો હોય ને એનું ગમતું મરડીને લગારેક છેડો હોય તો જેટલી મોરે સાધુની સેવા કરી હોય તેથી લાખ ગણો દ્રોહ કરે તો પણ
એનું અભિમાન ઘવાવવું ન જોઈએ. એને ઈગોને હર્ટ થાય તો પછી ઠીક ન રહે. અને દૈવી જીવમાં આમાં ફેર જ એટલો છે. ઓલાને ઈગોને હડકારે તો એને વાંધો ન આવે, એ જ દૈવી ભાવ. અને ઓલાને ઈગોને હર્ટ ન થવું જોઈએ. વર્તમાનને હર્ટ થાય એનો કઈ વાંધો નહીં. વર્તમાનની પાછળ ઈગો હંતાયેલો હોય છે, એટલે એને હર્ટ ન થવું જોઈએ.
તેમ આસુરી જીવ હોય તે હરિભક્ત થયો હોય ને એનું ગમતું મરડીને લગારે એક છેડો હોય તો જેટલી મોરે સાધુની સેવા કરી હોય તેથી લાખ ગણો દ્રોહ કરે તો પણ મનમાં સંતોષ ન થાય. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, તમે એમ કહ્યું જે આસુરી જીવ હોય ને હરિભક્ત થયો હોય તો તેનું જ્યાં લગી ગમતું રાખીએ ત્યાં સુધી તો સત્સંગી રહે, ને જો ગમતું ન રાખીએ તો વિમુખ થાય. તે જ્યાં લગી વિમુખ નથી થયો તેવામાં જો તેનો દેહ પડી જાય તો આસુરી રહે કે દૈવી થાય?
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, તે આસુરી જીવ જ્યાં સુધી સારો હોય ને તેવામાં દેહ પડે તો દૈવી થાય. અને ભગવાન
મહારાજ તો એવું કીધું એક ઠેકાણે કે એ પાછો આસુરી જીવ પાછો સત્સંગમાં જન્મ લે ને વળી પાછો એમને બહાર ઉતરી જાય, એટલે એક જન્મે પાછો એમ ન થઈ જાય દૈવી. વળી પાછો એમને જો વચ્ચે ક્યાંક ઠોકર લાગી તો પાછો ઉખડી પડે એનો આસુરી. એમ કરતા કરતા પછી જેવો આસુરી ભાવ એટલા જન્મે દૈવી થઈને ભગવાનને પામે, ઠોકર ન લાગે તો. પણ હવે સત્સંગમાં તો ઠોકર ન લાગે એવું તો બને નહીં. હવને હળી કરવાની બહુ મજા આવતી હોય, દૈવી જીવ હોય તો હળી કરવાની મજા આવે કે નહીં?
તે આસુરી જીવ જ્યાં સુધી સારો હોય ને તેવામાં દેહ પડે તો દૈવી થાય અને ભગવાનની ભક્તિ કરીને પરમ પદને પામે.
સત્સંગનો પ્રભાવ કેટલો બધો મોટો છે. જો આમાં મરે અને કઈ વાંધો ન આવ્યો હોય, એમને હરકે સીધો હમોહૂતરો મરી જાય તો એ દૈવી થઈ જાય. લ્યો, એટલે સત્સંગમાં મરવાનો બહુ મોટો મહિમા છે. કા ભગવાન તેડી જાય ને કા આસુરી હોય તો દૈવી થઈ જાય.
નાસ્તિક અને આસુરી એમાં.
હે, નાસ્તિક નો અર્થ તો વેદોને અને શાસ્ત્ર પુરાણને માને નહીં, અને ભગવાનને માને નહીં, અને સાધુને માને નહીં. આ સાધુને માને ખરો પણ એનો દ્રોહ કરે. હું સાધુ, સાધુ હું એના કરતા સારો છું, એટલે એ આસુરી. નાસ્તિક છે એ દ્રોહ કરવા ન જાય, એ માને નહીં. એ આ બધું આવું કીધું છે, નાવું ધોવું ને એ હું ખાઈ લ્યો ના ધોયા વિના, એટલે એ નાસ્તિક કહેવાય. નાસ્તિક છે એ દેહ ભાવ જ છે. ચારવાક વધારેમાં વધારે મોટામાં મોટો નાસ્તિક ચારવાક કહેવાય. ચારવાક એટલે દેહ ભાવ એમ, બીજું કઈ નહીં. ખાવ પીવો, કરજ કરીને ઘી ખાવ. અટાણે તો એમ કે કરજ કરીને પીઝા ખાવ. એટલે નાસ્તિકતામાંથી આસુરી થાય ખરો. નાસ્તિક હોય અને એને સત્સંગનો યોગ ન હોય તો આસુરી ન થાય, તો એ નાસ્તિક તે નાસ્તિક રહે. નાસ્તિક હોય અને એને સત્સંગનો યોગ થાય તો એ આસુરી થઈ જાય, કારણ કે નાસ્તિક ભાવ વધારે ઘાટો નાસ્તિક ભાવ થાય એટલે એ આસુરી.